સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં હું છું આપની સાથે હેતલ ભગત ડભોઈમાં ભગવાન પરશુરામની શોભાયાત્રા યોજાઈ હતી શોભાયાત્રા ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં કાઢવામાં આવી હતી અક્ષય તૃતીયા એટલે કે ભગવાન વિષ્ણુજીના છઠ્ઠા અવતાર ચિરંજીવી ભગવાન પરશુરામ જન્મોત્સવ ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ડભોઈ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ મીનાબેન મહેતા અને સમગ્ર પરિવારની હરિહર આશ્રમના વિજય મહારાજ ભાજપના અગ્રણી શશિકાંતભાઈ પટેલ અશ્વિનભાઈ વકીલ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સોનલબેન સોલંકી બિરેનભાઈ શાહ વિશાલ શાહની ઉપસ્થિતિમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન પરશુરામજીની શોભાયાત્રા નર્મદેશ્વર મંદિર કોલેજ રોડ ખાતેથી જય પરશુરામ જય પરશુરામના ગગનદી નારા સાથે નીકળી હતી શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને ભક્તોજનો મોટી સંખ્યામાં જોડાયા હતા આજે આખા ત્રી અક્ષાય ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે હજાર અમર છે આજે એમનો જન્મોત્સવ હોય સ્વાભાવિક છે કે બ્રાહ્મણોને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દરબાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે ભગવાન પરશુરામ દરબાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દરબાવતી નગરીના વિકાસમાં જે કાંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું અભિનંદન પણ આપું છું જય પરશુ ઉદય પંડ્યા નેશન પ્લસ ન્યૂઝ ડભોઈ સમાચારોના સતત અપડેટ માટે నేన ప్లస్ న్యూజ నా యూట్యూబ చ సబ్స్క్రైబ కో దా ఫోలో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టవిటర్